ઝૂ વિભાગ દ્વારા હાલમાં વધતી જતી ગરમીના રક્ષણ માટે વિવિધ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે, જેમાં સવારે બે સમય તથા બપોરે બે સમય અહીં પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. પશુ પક્ષીના પિંજરામાં ગ્રીન નેટ તથા ઘાસના છાપરા તૈયાર કરવામાં આવ્યા છે. સાથે પશુ પક્ષીઓને ગરમીમાં રાહત મળી રહે તેવા ખોરાક આપવામાં આવી રહ્યા છે. સાથે પ્રાણીઓના ડોક્ટર દ્વારા પણ તકેદારી રાખવામાં આવી રહી છે. જો વધુ ગરમી પડે તો તેના માટે પણ તંત્ર દ્વારા તૈયારી કરી લેવામાં આવી છે, જેમાં પાણીના ફુવારા પશુ પક્ષીના પિંજરા પાસે લગાડવાનું આયોજન, સાથે જ ઘાસ પૂડાની સાથે પ્રાણીઓને ઠંડક મળે તે રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે સમગ્ર બાબતે વડોદરા પ્રાણી સંગ્રહાલય ઝૂ ક્યુરેટર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાળઝાળ ગરમીથી મૂંગા પશુ પક્ષીઓ અને પ્રાણીઓને રાહત મળે તે માટે ખાસ આયોજન કરવામાં આવી રહ્યા છે. અહીં વિદેશી પક્ષીઓ પણ તેમના માટે પણ વિશેષ વ્યવસ્થા કરાઈ રહી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.